ત્યારે ખેડા જિલ્લાના માંઘરોલી પાટિયા નજીક અકસ્માત સર્જાયો છે. ત્યારે નડિયાદ જતી એસટી બસની ટક્કરથી એક બાઇક સવાર પટકાયો. ત્યારે બસ ચાલકે બાઇક સવારને ટક્કર મારી, ત્યારે 30 ફૂટ સુધી આ બાઇક સવાર ઘસડાયો હતો. ત્યારે આ બાઇક ચાલકના પગમાં ગંભીર ઇજાઓ પહોંચી છે. જોકે 108 ઘટના સ્થળે પહોંચી હતી અને પ્રાથમિક સારવાર આપી હતી. ત્યારે ઇજાગ્રસ્તને નડિયાદની સિવિલ હોસ્પિટલમાં ખસેડાયો છે. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે ખેડા જિલ્લામાં અકસ્માત સર્જાયો, જેમાં એસટી બસની ટક્કરથી બાઇક સવાર ગંભીર ઈજાઓ પહોંચી છે. ત્યારે ખેડાના માંઘરોલી પાટિયા નજીક આ અકસ્માત સર્જાયો છે, જેમાં નડિયાદ જતી એસટી બસની ટક્કરે બાઇક સવાર પટકાઈ ગયો હતો. ત્યારે બસ ચાલકે બાઇક સવારને ટક્કર મારી હતી, ત્યારે 30 ફૂટ દૂર સુધી આ બાઇક સવાર ઘસડાયો હતો. ત્યારે બાઇક ચાલકના પગમાં ગંભીર ઈજાઓ પહોંચી હતી. ત્યારે 108 પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ત્યારે 108એ ઘટના સ્થળે પહોંચીને પ્રાથમિક સારવાર આપી હતી. તો ઈજાગ્રસ્તને નડિયાદની સિવિલ હોસ્પિટલમાં ખસેડાયો હતો.